પાટણના લોકસભાના ઉમેદવાર Chandanji Thakor આજે પોતાનું ઉમેદવારી નામાંકન ભરવા જવાના છે. તેની પહેલાં જ આપણે ચંદનજી જોડે સીધા જ વાત કરીશું. ચંદનજી, આજે ઉમેદવારીનું ફોર્મ ભરશો, ઘરેથી નીકળો છો, કોના આશીર્વાદ લઈને નીકળશો?
મા અંબાજી, અમારી કુળદેવી, પૂજ્ય સદારામ બાપા અને દેવી દેવતાઓના આશીર્વાદ લીધા. મારી દીકરીએ મને કુમકુમ તિલક કર્યું, પરિવારમાંથી મને આશીર્વાદ પણ મળ્યા અને અહીંથી કાળકા માતાએ અને અહીંયા પંચમુખી હનુમાન દાદાએ હું દર્શન કરવા જવાનો છું. પંચમુખી હનુમાન દાદાના દર્શને શીશ નુકાવી અને ત્યાંથી નગર દેવી જે મહાકાળી દેવી કહેવાય ત્યાં જવાનો છું. ત્યાં શીશ ઝુકાવી માના આશીર્વાદ લઈશ. આશીર્વાદ લઈને અનાવાડાના દરવાજેથી હું એક રેલીનું આયોજન કર્યું છે. રેલીની આયોજન દ્વારા સમગ્ર બજારમાંથી આજે હજારો લોકો મને સમર્થન આપવા આવી રહ્યા છે, ત્યારે એ મેદની દ્વારા હું પ્રગતિ મેદાન સુધી પહોંચવાનો છું અને પ્રગતિ મેદાનમાં મારા જે મતદાર ભાઈઓ, પાટણ મત વિસ્તારના લોકસભાના જે લોકો આવ્યા છે એ મને પૂરતું સમર્થન આપવાના છે અને આશીર્વાદ પણ આપવાના છે અને હું જંગી બહુમતીથી જીતીશ એવો હું આશાવાદ વ્યક્ત કરું છું.
કેટલી જીતની આશા વ્યક્ત કરી રહ્યા છો ચંદનજી?
સમય બતાવશે. ખૂબ આશીર્વાદ મળી રહ્યો છે, જન પ્રતિનિધિ આશીર્વાદ મળી રહ્યો છે, અઢારે આલમનો મને આશીર્વાદ મળી રહ્યો છે, બધા સમાજોવાળો સમર્થન મને ટેકો પણ જાહેર કર્યો છે. એટલે મને સંપૂર્ણ વિશ્વાસ છે હું જંગી બહુમતીથી જીતીને દિલ્હી પહોંચવાનો. મને આજની તારીખમાં એટલો મારો સંપૂર્ણ મને વિશ્વાસ દેખાઈ રહ્યો છે કે હું જંગી બહુમતી જીતીશ એમ.
ચોક્કસથી આ હતા Chandanji Thakor. તેમણે પણ જણાવ્યું કે ઉમેદવારી ફોર્મ ભરવા જશે અને કલેક્ટર કચેરીથી ફોર્મ ભરીને તે પોતાની જીતની આશા વ્યક્ત કરી રહ્યા છે કે તે પોતે બહુમતીથી જીતશે અને દિલ્હી સુધી પહોંચે તેવી હાલ તો આશા વ્યક્ત કરી રહ્યા છે. એજાજ મંસૂરી, ABP Asmita, Patan.